મોત નિપજ્યું હતો પોલીસ તપાસમાં આરોપી પ્રકાશ અગ્રવાલ સી એ હોવાનું બહાર આવ્યું છે પોલીસે વિવિધ કલમો હેઠળ ધરપકડ કરી હતી સુરતના વેસુ વિસ્તારમાં અકસ્માતની ગંભીર ઘટના બની હતી જેમાં મંદિરની બહાર મહિલા ભિક્ષુકને કાર ચાલક ઉડાવી દીધી હતી કાર ચાલકે પાર્ક કરતી વખતે બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાવી દીધું હોય તે રીતે ભીખ માંગી જીવન જીવતી એસી વર્ષીય માજીને કાર ચાલકે કચડી નાખી હતી જેથી એસી વર્ષીય વૃદ્ધાનો અકસ્માતમાં ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું ત્યારે આ ઘટનાના હચમચાવતા સીસીટીવી સામે આવ્યા છે અકસ્માત બાદ કાર ચાલકે માનવતા પણ નેવે મૂકી દીધી હોય તે રીતે વૃદ્ધાને સારવાર માટે લઈ જવાને બદલે અકસ્માત કર્યા બાદ કાર ચાલક કાર મૂકી ભાગી ગયો હતો ઘટના અંગે વેસુ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી પ્રકાશ અગ્રવાલની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો તો કઈ રીતે બનાવ હતો કોણ છે આરોપી અને કઈ રીતે એની ધરપકડ કરવામાં આવી આજ રોજ સવારે 8:45 ખાતે વર્ધી આવતા આ બનાવ બનેલો છે અને સુરત શહેરના વિશુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મંદિર વિશુ ગામી બાજુમાં અકસ્માત થયેલો છે જેમાં મરણ જનાર બેન ગંગાબા પાટીલ કરીને છે જે 65 વર્ષથી ઉપરના છે અને જે ગાડી ચાલક છે એ પ્રકાશ પ્રકાશભાઈ ગોવર્ધનભાઈ અગ્રવાલ છે પોતે સીએ છે અને એકતાલીસ વર્ષની ઉંમર ધરાવે છે અને ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં તેઓને અટક કરી અને કાયદેસરની આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે ગાડી ચલાવનાર બાદ પોતે ગાડી ચલાવતા હતા અને જેને મૂળ માલિક છે ગાડીના એ બાજુમાં બેઠેલા હતા અને તે પોતે કંટ્રોલ ગુમાવતા ગાડી ચાલવાની સ્ટાર્ટ કરતી વખતે પોતાનું કંટ્રોલ ગુમાવતા તે પોતે અકસ્માત કરેલ છે

ત્યાં અચાનક ગાડીનો કંટ્રોલ હોય ગાડી ચાલકનો કંટ્રોલ હોય જતા ગાડી એના પર એક્સિડન્ટ કરે છે